तो सर आपको हमने कई शब्द का उपयोग करा है तो आप बोल सकते हो हमने ना आपसे कोई हमारा मेटर है ना कोई दुश्मनी है पर हमें क्यों दी आपको वीडियो भेजो क्या स्क्रीनशॉट मार के या फिर आपको व्हाट्सएप आप नंबर सेंड करोट તબી લગાયા હોય મેં મેં વીડિયો બના મુખાઈ દુસરા કોઈ હૈ સરકાર पर सर इसमें आपने गालियाँ दी तो मैंने सोचा मैं मैंने देखा आई डी पे जाके तो भाई ऐसी गालियाँ गलत करेगी सर तो ऐसा थोड़ी चलेगा जब आपके साथ हमारी दुश्मनी नहीं है तो, तो आप किस आधार पे गालियाँ दे रहे नहीं है ऐसा तो तो नहीं तो तो पूरे समाज पूरे पूरे समाज सर मेरी बात सुनो मेरी बात सुनो फिर मैं आपकी सुनूंगा आपने समाज के विरुद्ध गाली दी है आपको पता रहना चाहिए कि समाज हमारे पूरे समाज को लेकर आपने क्यों टारगेट करा मेरा ये मानना है समाज का मैंने पूरी समाज, तो तो मैं। समाज को कुछ नहीं मैंने बोला आप हमने सर समाज के ऊपर आप जाओगे तो अच्छा शोभा नहीं देगा सर क्योंकि हम भी एक आदिवासी समाज 500 सौ किलोमीटर छोड़ के आए हैं इसका मतलब सर मैं अभी फिलहाल के अंदर पड़दरी में हूँ ऐसा नहीं आप अगर बता देते हो तो मैं आपको रूबरू मिल लूँगा देखा वीडियो देख रहा है वीडियो देख रहा है ना अरे हम वीडियो देख के कॉल किए ऐसे थोड़ी कॉल इस, ऐसा नहीं है आप आप मैंने वीडियो देखा है जब जाकर सर मैंने आपके पास फोन लगाया ऐसा नहीं है कि मैं बिना देखे फोन लगा दूं और गलत भाई लोग आ जो एक शब्द आ चलो कने घोसरी ना थे केने किदे ने नेत्रो रिबावते हिलने किदे એટલે ઈ શબ્દ આપણે બીજ વાતો જે કેલો જો બી લેકિન આપને તો યે સમાજ કે ઉપર સાજે કરા મેં ને કે તો બરના મારી ગલતી હે મે ગમડા વિડિયો ડિલીટ કર દુંગા वीडियो મારી ભૂલ જય જોહર જે આદિવાસી માત રપતેબદા ભાઈ નો આવ ગયો સવસમાં જે આપણા સમાજ લીધે કંઈક નવીન કરે એટલે કે આપણા સમાજ લીધે કંઈક અવાજ ઉઠાવે તો બીજા બધા આપણા સમાજને જે રોસ્ટિંગ કરે જે ગાલી ગિલોજ કરીને જે સમાજ જોડે મારા ભાઈ ટક્કર મત લો પણ તમે જે વ્યક્તિએ તમને કીધું હોય જે વ્યક્તિ વિડીયો બનાવતો હોય તો તમે એની સાથે હરુભરું વાત કરો જે આખા સમાજ ઉપર ટક્કર મત લો આખા સમાજ આદિવાસી સમાજને વસે મત લો કારણ કે તમૂન ફેર ભારે પડે જે તમો રોસ્ટિંગ મારવાવાળાને તમો એના નંબર લઈને તમો વાત કરી શકો જે સમાજનું નામ બદલામ મત કરો જે સમાજ ઉપર ખોટો વિડીયો મત બનાવો બરાબર અને હું આ વાત તમને એવી રીતે સમજાડું છે જે રોસ્ટિંગ કરવાવાળાને સામેવાળાને પણ રોસ્ટિંગ તમે કરજો જે કરો ને તમે જો સામેવાળાને રોસ્ટિંગ પણ નાત જાત ઉપર મત જાઓ બરાબર જે હમે જાત ઉપર મત જાઓ જે વ્યક્તિને તમે રોસ્ટિંગ કરવાના હોય ને એની ઉપર જ રોસ્ટિંગ કરજો આપણા સમાજના વ્યક્તિને શું છે આપણા સમાજના બી કે તમો કાનૂન કાયદો હાથે મત ધરો હું કારણથી કે જે વ્યક્તિ કાનૂન કાયદો હાથે ધરે મારા ભાઈ તો એની ઉપર મુસીબત આવી શકે તો હું તમને એમ કહું જે સામેવાળો ભલે આપણી ઉપર રોસ્ટિંગ કરતો હોય પણ આપણે આપણા સમાજ ઉપર નહીં જવું જોઈએ એટલું એહુ કહી દેજો અને રોસ્ટિંગવાળાને અને ઓલા રોસ્ટિંગવાળાને બધાને હું કહું રોસ્ટિંગ કરો તો હમે એના સમાજ ઉપર મત જાઓ અને હમેવાળો જે રોશનિંગ કરે એ અમારા સમાજ પૂરા આખા સમાજ ઉપર મત જાય બાકી અમારા સમાજ હારે ટક્કર તમે નહીં લઈ શકો અને આ હું ગેરંટી સાથે વાત કું કે અમારા સમાજ હારે તમે ટક્કર મત લો અને અમારા સમાજ હારે તમે ખોટી રીતે આવી ભેદભાવ મત કરો જે હમણે વાત કરીએ આપણ સોશિયલ મીડિયાની જે સોશિયલ મીડિયામાં હર કોઈ માણા જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને જે સોશિયલ મીડિયામાં નાખ દે નાખતા નાખી દે પણ પાછળથી મુસીબત પોતાને આવી શકે કારણ કે ગમે એવો વ્યક્તિ જે સમાજ ઉપર નહીં જવો જોઈએ જ્યારે જવો જોઈએ જે વ્યક્તિને રોસ્ટિંગ મારી એની ઉપર જરૂરથી જાય બાકી સમાજ આખા સમાજને ટક્કર મતરો લો આખા સમાજને લીણ નત કરો વસે મત લાવો આટલે મારે નંબર વિનંતી છે અને આપણા સમાજના વ્યક્તિને હું કહું કહે ગાલી ગલો કરીને સમજાવો મતી જે આપણા સમાજની વાત કરીએ આપણા સમાજના વ્યક્તિ જે હમણે ફોન ઉપર વાત કરી રહ્યા છે એવી રીતે વાત કરો તમે અને આખા સમાજને ગાલી ગલોસ મત કરજો સામેવાળા વ્યક્તિને બી અને આપણા ભાઈને બી હું સમજાડવા માગું છું કે તમે જે ગાલી ગલો ઉપરથી ન થેલી કરો ગાલી ગલો તમે કરો ને તો મેટર લાંબો થઈ શકે છે તો એટલા માટે તમને હું સમજાડું કે ગાલી ગલોસ કોઈ વ્યક્તિને કરવી નહીં અને આપણી સામે કોઈ ગાલી ગલોજ કરે તો સામે છોડવું નહીં હું એટલા માટે વિડીયો બનાવ્યો મેં અને આપણા સમાજના વ્યક્તિ આ જો વિડીયો દેખતા હોય ને તો શેર કરવામાં ભૂલ ભૂલતા નહીં મારા ભાઈ કેમકે શેર કરો તે હામે વ્યક્તિ આપણો રોસ્ટિંગ કરતો હોય તો કાનૂન હાથમાં નહીં ધરે કારણ કે આપણા આદિવાસી ભાઈઓ રોસ્ટિંગ હમણાં કરી રહ્યા પણ અમુક અમુકને મેં આપણા આદિવાસી સમાજનું બી દેખ્યું છે કે ગાલી ગલોચ કરવી નહીં અને સામેવાળો ભલે ગાલી ગલોચ કરે કંઈ નહીં ને પ્રેમથી એકવાર સમજાડી જુઓ ના સમજે તો પછી કંઈક એનો કાયદો કાનૂન આપણે વ્યવસ્થા કરી શકીએ કેમકે સોશિયલ મીડિયામાં આમ તેમ બકીને આપણે આપણા સમાજને નિઃશુદ દેખાડો એવું મત કરો શું કારણથી કે આપણો સમાજ હમણે કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો અને આપણો સમાજ જે ઉંચો અવાજ પણ એકદમ નથી કરતો કારણ એનું એવું છે કે ભાઈ કાનૂન કાયદો વ્યવસ્થા આપણા આદિવાસી સમાજના વ્યક્તિ જાણે છે અને એ કાનૂન કાયદો હંમેશા આપણા આદિવાસી સમાજના વ્યક્તિ નહીં ધરે હાથમાં નહીં લઈ શકે કાનૂન તો સમજાવવા માટે આપણા સમાજના વ્યક્તિ સમજાડે છે બાકી નહીં સમજે તો પછી કાયદેસર કાનૂન કાયદો થશે આ હું આપણા આદિવાસી સમાજના વ્યક્તિને સમજાડું અને હમેવારા પણ આ વિડીયો પહોંચી જતો હોય તો એ બી સમજી શકે કેમ કે આપણા સમાજના લોકો હમણાં ત્રીજા ભાગે ભાગ રાખવાની વાત કર્યા જે સોતા ભાગે ભાગ મેળવવાની વાત કર્યા તો અમુક અમુક આપણા સમાજના વ્યક્તિ ત્રીજા ભાગે ભાગ રાખવાની કોશિશ કર્યા છે અને એહુનો મામલો બગાડવાની કોશિશ કર્યા બીજા વ્યક્તિ તમારો ભાગ નહીં હોય તો નતા લો બાકી અમારા સમાજ હારે ટક્કર મત લો ટાર્ગેટ મત કરો અને હું યે વાત તમને આકા ભાઈઓને બધાને સમજાડવા માંગુ અને આ જે વિડીયો દેખતા હોય ને તો આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો પચાસ હજાર જણા સમજી શકે અને એના માટે જરૂરથી આંદોલન કરે જો કાનૂન હાય તો હાથે કરી નહીં ધરે અને હમેવાળા વ્યક્તિને ગાલી ગલોચ નહીં કરે અને હમેવાળો વ્યક્તિ આપણને ગાલી ગલોચ કરે તો આપણે કોઈને છોડવાનું થતું નથી મારા ભાઈ હું આટલી મારા ભાઈઓને વાત સમજાડવા માટે વિડીયો બનાવ્યો છે અને જે બી આપણા આદિવાસી સમાજને અસર લાગ્યો તો વિડીયો શેર કરે આવનારા સમયમાં પચાસ જણા સમજે મારાથી કોઈ ગલત બોલાયું હોય તો કોમેન્ટ કરીને મને પૂછી શકો જય જોહર મારા તરફથી